રાજ્યના ખેડૂતો માટે સરકારે તાર ફેન્સિંગ યોજના શરૂ કરી છે. મોટા ખેડૂતો પાસે તો જમીનની પૂરતી મર્યાદા હોવાથી તેમને તો કોઈ સમસ્યા નથી, પરંતુ નાના ખેડૂતોને યોજનાનો લાભ મળે તે માટે કંઈ કેટલા સંઘર્ષો કરવા પડે છે. ખેતરમાં તાર માટે નાના ખેડૂતોએ કાંટાળી કેડી પરથી પસાર થવું પડે છે. તાર માટે કાંટાળી કેડી, નાના ખેડૂતો માટે નિયમો બન્યા સમસ્યા. જમીનની મર્યાદા ઓછી હોવાથી હાલાકી. શેઢા પાડોશી માને તો જ થાય કામ. રાજ્યના ખેડૂતોને પશુઓની રંજાડથી મુક્તિ અપાવવા માટે સરકારે તાર ફેન્સિંગ યોજનાની શરૂઆત કરી, જેમાં ખેડૂતો પોતાના ખેતરની ફરતે તાર ફેન્સિંગ બાંધી શકે અને સરકાર તેમાં સહાય કરે, જેથી ખેડૂતોને ફાયદો થાય. આ યોજના મોટા ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ, પણ નાનો ખેડૂત સરકારી નિયમોના લીધે લાભથી વંચિત રહી જતા સ્થિતિ દયનીય બની છે. જુઓ આ દ્રશ્યો, ખેડૂત કેટલો લાચાર હશે જેનો પાક કપિરાજ અને નીલગાય ખાઈ રહ્યા છે. લાચારી સિવાય કોઈ ઉકેલ પણ નથી, કારણ કે તાર ફેન્સિંગના આ ખેડૂત પાસે રૂપિયા નથી અને સરકારની યોજનામાં લાભ લેવા જેટલી જમીન નથી. સરકારના નિયમોના લીધે રાજ્યના નાના ખેડૂતોની આ જ સ્થિતિ છે. પોતાનો પાક બચાવવા શેઢે યા તો જૂની સાડીઓ બાંધો કાં તો પ્લાસ્ટિક.
ફેન્સિંગમાં ગવર્મેન્ટ કહે છે 5 એકર જમીન હોય તો ફેન્સિંગ મળે. હવે અમારે અહીંયા કઈ નાની જમીનો બધી, કોઈ 2 વીઘા, કોઈ 3 વીઘા એવી જમીન. હવે અમારે કેવી રીતે ફેન્સિંગ મારવી? મારે મારવી હોય તો બાજુવાળો નાખે, એ ભાગ આપવા તૈયાર ના થાય.
આણંદ જિલ્લાની અંદર આ જે યોજના છે એને સુધારણા કરી અને નવેસરથી અમલમાં મૂકે તો નાના નાના ખેડૂતોને પણ લાભ મળે. કારણ કે જો ફેન્સિંગ હોય તો ભૂંડ અને રોજનો ત્રાસ અમારે વધારે છે, તો પાકને ઘણું બધું નુકસાન કરે છે. તો આપના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે સરકાર આની અંદર થોડોક સુધારો કરે.
ખેતી પાકોના રક્ષણ માટે સરકારે 2 હેક્ટરની મર્યાદામાં તાર ફેન્સિંગ યોજના જાહેર કરી છે, જેનાથી જંગલી પશુઓની રંજાડ સામે ખેડૂતો પોતાનો પાક બચાવી શકે. 2 હેક્ટરની જમીન ન હોય તો આજુબાજુના ખેડૂતોએ ભેગા મળી મંડળી બનાવી યોજનાનો લાભ મળે તેવી પણ જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ મોટાભાગના કિસ્સામાં શેઢા પાડોશીને મનમેળે ન હોય તેથી નાના ખેડૂતો યોજનાના લાભથી વંચિત રહેતા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આણંદ જિલ્લાના ખેડૂતોની માંગ છે કે સરકાર નાના ખેડૂતોને ધ્યાને રાખી યોજનાના નિયમોમાં ફેરફાર કરે, જેથી નાનામાં નાના વર્ગ સુધી યોજનાનો લાભ મળી શકે.
ફેન્સિંગથી રોજ અને ભૂંડ અંદર આવે નહીં, કારણ કે રોજ અને ભૂંડ બંને રાતે નીકળે છે અને આખો પાક નાશ કરી દે છે.
શું ફેરફાર શું કરવા જોઈએ સરકારે?
ફેરફારમાં એવું છે કે તમે અમને નાના ખેડૂતને લાભ મળે એવું કરો કે તમે જે યોજના છે કે 2 હેક્ટર 4 હેક્ટરની, તો 4 હેક્ટરની જમીન તો નાના ખેડૂતો જોડે હોય નહીં, તો એ ફેન્સિંગ કઈથી નાખે? તો 1-2 વીઘા વાળા માટે ફેન્સિંગની યોજના કરે એવી રજૂઆત તમે કરો, તમે ખેડૂતને શાંતિ થાય.
અગાઉ આ ખેડૂતો શાકભાજીનો પાક પકવતા હતા, પરંતુ પશુઓના ત્રાસથી ખેડૂતોએ શાકભાજીનો પાક પકવવાનો બંધ કરી દીધો. ત્યારે જો સરકાર આગામી સમયમાં યોજનામાં ફેરફાર કરે તો નાના ખેડૂતોને ફાયદો થાય તેમ છે. Bureau report, VTV news.